હું પંચાલ શનયના વાલી બોલું છું, ધર્મેશ પંચાલ. મારો છોકરો આ વર્ષે 10મા ધોરણથી રત્નસાગરમાં એને એડમિશન લીધું છે. મને નવમા ધોરણ સુધી જ્યાં બીજી જગ્યાએ હતો ત્યાં એટલું બધું મને મારા છોકરામાં ઇમ્પ્રુવમેન્ટ લાગતું નહોતું. તેથી મેં મારી છોકરાની સ્કૂલ ચેન્જ કરી અને રત્નસાગરમાં ફેરવ્યો. શરૂઆતના સ્કૂલમાં તરફથી રિસ્પોન્સમાં સારો મળ્યો અને શરૂઆતથી અત્યાર સુધી છોકરાઓની પાછળની જે મહેનત હતી સ્કૂલ તરફથી એ ઘણી સારી રહી. બધી જ રીતે, સાંસ્કૃતિક રીતે, ભણવામાં, છોકરાઓને ડિસિપ્લિન, એક્ટિવિટી, એ બધા ધર્મ તરફ પૂરતું પૂરતું ધ્યાન હતું. એવું કોઈ એંગલ નહોતો કે જેમાં એ લોકોએ નહીં ધ્યાન આપ્યું હોય. છોકરાનો સર્વાંગી વિકાસ થાય એ માટે રત્નસાગર સ્કૂલનો પ્રયાસ ઘણો સારો છે અને આગળ પણ એ લોકો પ્રયાસ આવા કરતા જ રહેશે અને હજુ સારા પ્રયાસો એ લોકો કરે એવું મને અપેક્ષા છે. છોકરાઓમાં ઇમ્પ્રુવમેન્ટ કરીએ તો મારો જ્યારે છોકરો આ સ્કૂલમાં એડમિશન લીધું એ સમયે મારા છોકરાને મને એવું હતું કે પાસ થઈ અથવા 50% માર્ક આજુબાજુ એના આવશે, પરંતુ આ 10મા ધોરણની એક્ઝામ આપ્યા પછી મારા છોકરાનું રિઝલ્ટ મને ઉમ્મીદ કરતાં ઘણું સારું છે, જે 70+ પર્સન્ટેજમાં એને માર્ક મેળવ્યા છે. આ માટે હું મારા છોકરાની મહેનત કરતાં, મહેનત તો છે જ, સાથે સાથે સ્કૂલનો પણ ઘણો ફાળો, સિંહ ફાળો કે છે, જેથી એ લોકો એમને ભણવા પર ધ્યાન, દરેક નબળા સ્ટુડન્ટ ઉપર એમનું ધ્યાન અને પ્રોપર ફોકસથી ઇન્ડિવિજ્યુઅલ ધ્યાન આપીને એ લોકોએ આ કામ કર્યું છે, જેથી કરીને આ રિઝલ્ટ મેળવી શક્યો છું. અને હું મારા દિલથી રત્નસાગર સ્કૂલને બહુ ધન્યવાદ અને આપું છું અને એમનો બહુ આભાર વ્યક્ત કરું છું કે જે મારી ઉમ્મીદ નહોતી એનાથી વધારે સારી એ લોકો મને રિઝલ્ટ આપ્યું છે. અને એ બદલ હું ઘનશ્યામ સરનો ઘણો આભારી છું. આપણા જે સ્કૂલના સ્ટાફ અને જે ટીચર્સ છે એ બધાનો સ્વભાવ એક પારિવારિક સ્વભાવ છે, એના જેવો લાગે, વાતાવરણ હંમેશા રહે છે, જેથી કરીને સ્કૂલે આવવાનું છોકરાઓને પણ ગમે છે અને દરેક એક્ટિવિટીમાં ભાગ લેવાનો એ લોકો આગ્રહ રાખે છે. વધુ તો મારે કંઈ કહેવું નથી, પણ હું જેમ જેમ મને આ સ્કૂલનો અનુભવ થયો છે, મારા ધ્યાનમાં અત્યારે આવી કોઈ સ્કૂલો છે નહીં. Thank you.